Gujarat માં હોય ને ખાસ કરીને વડાપ્રધાને ઉમેદવાર સાથે જે વાતચીત કરી હતી, ચંદુભાઈ શિહોરા સાથે સીધી વાતચીત કરી હતી. Surendranagar ભાજપ બેઠકના પ્રભારી સાથે સીધી વાતચીત, અનિલભાઈ પટેલ સાથે પણ સીધી વાતચીત કરી. પીએમ મોદીની Surendranagar માં જાહેર સભા હોય ત્યારે સભા પહેલા ભાજપના ઉમેદવાર સાથે સીધી વાતચીત, ચંદુભાઈ શિહોરા સાથે ખાસ વાતચીત કરવામાં આવી. Surendranagar ભાજપ બેઠકના પ્રભારી સાથે સીધી વાતચીત, અનિલભાઈ પટેલ સાથે પણ સીધી વાતચીત કરવામાં આવી.
વડાપ્રધાન બે દિવસની Gujarat ની મુલાકાતે છે ત્યારે આજે Surendranagar ખાતે પણ જાહેર સભા છે, તેને સંબોધશે. ત્યારે આપણી સાથે સીધા જ Surendranagar થી ભાજપના ઉમેદવાર જોડાયા છે અને સીધા જ તેઓની સાથે વાત કરીશું. ચંદુભાઈ, વડાપ્રધાન આવી રહ્યા છે, જાહેર સભાને સંબોધશે, શું કહેશો?
વડાપ્રધાન આવી રહ્યા છે, જાહેર સભાને સંબોધવાના છે અને લાખોની સંખ્યામાં લોકો અહીં એકઠા થવાના છે. મોદી સાહેબને સાંભળવા માટે, એમની વાણીનો લાભ લેવા માટે, એમના વિચારોને જાણવા આવી રહ્યા છે. ત્યારે આજે Surendranagar લોકસભા વિસ્તારમાં લોકોમાં જબરજસ્ત ઉત્સાહ વર્તાઈ રહ્યો છે.
ખાસ જો વાત કરવામાં આવે તો જે રીતે ક્ષત્રિય આંદોલન છે ચાલી રહ્યું છે ને ક્યાંક કહી રહ્યા છે કે Surendranagar સીટ ઉપર ક્યાંક અસર કરે તેવું છે, તે બાબતને કઈ રીતે જુઓ છો આપ?
Surendranagar લોકસભા વિસ્તારમાં ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને ક્ષત્રિયોએ આ દેશ માટે ભૂતકાળમાં પણ ઘણા બધા બલિદાનો આપેલા છે. ક્ષત્રિયોને એ પણ ખબર છે કે મોદી સાહેબ રાષ્ટ્ર ભાવનાથી કામ કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનો તમામ મોદી સાહેબને સમર્થન કરી રહ્યા છે.
એક ખેડૂત સાથે ખેડૂત પણ આપ છો, ત્યારે આ Surendranagar બેઠક ઉપર મહત્વના કાર્યોને લઈને આપ હવે કેવી રીતે આગળ જોઈ રહ્યા છો?
આ વિસ્તારમાં મારા અગાઉના સાંસદ ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ ઘણું બધું કામ કરેલું છે. એમના વિકાસના કામો આજે ગતિમાં છે, પ્રગતિમાં છે. અધૂરા કામો છે એને પૂરા કરવાની હું પ્રયત્નો કરીશ અને બીજા નવા જે કંઈ કામો આ વિકાસ માટેના કરવાના હશે એને હું પ્રાધાન્ય આપતો રહીશ.
અબકી બાર મોદી સરકાર અને ચારસો ને પારની વાત છે, આ સીટ ઉપર કેટલી લીડથી જીતનો આપને વિશ્વાસ છે?
આ સીટ ઉપર લોકોનો જે ઉત્સાહ અને સંગઠન જે રીતે કામ કરી રહ્યું છે, મોદી સાહેબના વિકાસના કામો, ભૂપેન્દ્રભાઈ આપણા સીએમના સાહેબના વિકાસના કામો અને સંગઠન જે રીતે કામ કરી રહ્યું છે એ જોતા પાંચ લાખ ઉપરની લીડથી જીતવાની મને આશા છે.
તો આ હતા Surendranagar બેઠકના ઉમેદવાર કે જેઓએ પાંચ લાખની લીડ સાથેની જે વિજય વિશ્વાસ છે તે પણ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન બંટી ડાગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Surendranagar. Surendranagar ખાતે વડાપ્રધાન છે કે જાહેર સભા સંબોધશે ત્યારે આપણી સાથે સીધી જ રીતે વાત કરીએ તો Surendranagar બેઠકના જે પ્રભારી છે તે આપણી સાથે ઉપસ્થિત છે, સીધા તેઓની સાથે વાત કરીશું. અનિલભાઈ, વડાપ્રધાન આવી રહ્યા છે, શું કહેશો?
ઝાલાવાડની ધરતી એ હંમેશા Gujarat ના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને પ્રિય રહી છે.
આપણા જ નરેન્દ્રભાઈ જ્યારે Gujarat ના ચીફ મિનિસ્ટર હતા ત્યારે આ ઝાલાવાડની ધરતી પર નર્મદાના નીર ખેંચી લાવ્યા અને ધોળી ધજામાં ધજા ડેમમાં જબરજસ્ત રીતે લિફ્ટ કરીને છેક કચ્છના છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડ્યા. આ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ એ જ Gujarat ના પનોતા પુત્ર છે કે જેમણે ઝાલાવાડની ધરતીમાં સુરેન્દ્રનગરમાં બંધારણ યાત્રા કાઢી અને હાથીની અંબાડી પર બંધારણ પ્રત્યેની વફાદારી, જનજાગૃતિ અને બંધારણ જ દેશમાં સર્વોપરી છે એ પ્રમાણેનો સંદેશ પણ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આપ્યા. અને જે રીતના અહીંયા સંગઠન દ્વારા અને ચૂંટાયેલા સદસ્યો દ્વારા ઝાલાવાડની આ ધરતી પર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, આજના કાર્યક્રમમાં ખૂબ જબરજસ્ત ઉત્સાહ પ્રજાજન વચ્ચે છે. અત્યારે સાહેબ આવવાના છે એની પહેલાં કદાચ ઘણા ઘણા વિસ્તારોમાંથી અમને માહિતી પણ મળી છે કે પ્રજાજનો અહીંયા નરેન્દ્રભાઈને જોવા, નરેન્દ્રભાઈને સાંભળવા, નરેન્દ્રભાઈને માણવા અને દેશના વિકાસની વાત સમજવા થનગની રહ્યા છે અને પોતે ત્યાંથી પોતપોતાના વિસ્તારમાંથી નીકળી ગયા છે. લગભગ એક લાખ જેવી જનમેદની આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની છે અને ગરમીનો થોડો પ્રકોપ છે એના સંદર્ભમાં સભા સ્થળ પર પીવાના પ્યોર ડ્રિંકિંગ વોટરની સાથે સાથે ઓઆરએસની વ્યવસ્થા, કુલરની વ્યવસ્થા, સ્પ્રિંકલરની વ્યવસ્થા, આ પ્રકારનું એક વિશાળ આયોજન થયું છે. અને જે અમને વિશ્વાસ છે એ પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં માતૃશક્તિ એ નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે, નરેન્દ્રભાઈને ફરી એક વખત પ્રધાનમંત્રી બનાવવા માટે અને જે પ્રજાનું જે સ્લોગન, પ્રજાનું લક્ષ્યાંક છે અબકી બાર ચારસો પાર, એ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે સ્વયંભૂ Surendranagar જિલ્લાની અને સાથે સાથે રાજકોટની બે વિધાનસભા ક્ષેત્ર મોરબી વાંકાનેર અને ભાવનગરના બોટાદ વિધાનસભા ક્ષેત્રના પ્રજાજનો, કાર્યકર્તાઓ અને નેતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહેવાના છે.
ખાસ આ વિસ્તારના આપ પ્રભારી રહ્યા છો ત્યારે મતદારોનો મિજાજ ખાસ શું કહેશો આપ?
મતદારોનો મિજાજ જ્યારે જ્યારે અમે પ્રચારમાં ગયા ત્યારે મતદારોનો મિજાજ એ દેશના વિકાસ સાથે જોડાયેલો છે. મતદારોનો જે મિજાજ છે એ જે નરેન્દ્રભાઈએ સાંસ્કૃતિક વિરાસત જે દેશમાં ડેવલપ કરી છે, અહીંયા તો ચોટીલાનું ચામુંડાનું પ્રખ્યાત મંદિર છે, આજે જે સભા થવાની ત્યાં ત્રિમંદિર બી છે, અહીંયા દુધરેજનું પણ એક સમાજનું વિખ્યાત મંદિર છે. એટલે ઝાલાવાડની ધરતી એ સાંસ્કૃતિક અને સાંસ્કૃતિક વિરાસત સાથે જોડાયેલી છે. એટલે ઝાલાવાડની પ્રજાના બ્લડમાં અને એના મિજાજમાં દેશપ્રેમ પણ છે, સાથે સાથે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ પણ છે. નરેન્દ્રભાઈએ જે વિકાસનું મોડલ આપ્યું છે એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નરેન્દ્રભાઈએ જે એક નવી પદ્ધતિ ઊભી કરી છે, રિપોર્ટ કાર્ડની પદ્ધતિ અને રોડ મેપની પદ્ધતિ. અહીંના જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે અને જે યુવાનો છે એમને નરેન્દ્રભાઈએ એમના જે એસ્પિરેશન પૂર્ણ કરવા માટે બે હજાર સુડતાલીસ સુધીમાં કેવી રીતે દેશ આગળ વધશે અને વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા કેવી રીતે બનશે એનું જે મોડલ બતાવ્યું છે અને એના માટે જે એમણે કરપ્શન ફ્રી ગવર્નન્સ દ્વારા જે એમણે પરિશ્રમ કર્યો છે એમાં વિશ્વાસના કારણે આજે ઝાલાવાડની ધરતી પર યુવાનો હોય, મહિલાઓ હોય, કિસાન હોય, વેપારીઓ હોય, કુલ મળીને સ્વયંભૂ જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
તો આ હતા Surendranagar બેઠકના પ્રભારી કે જેઓએ મતદારોનો મિજાજ છે તે પણ જણાવ્યો હતો અને લોક ઉત્સાહ છે મતદારોમાં તે પણ જણાવ્યું હતું. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Surendranagar.
સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તમામ રાજકીય પક્ષ